જય માતાજી મિત્રો. તો આપણે બે દિવસ બાદ આજ પરિવાર જે અમારા રણમાં શક્તિ માતા મંદિર છે ત્યાં આપણે કામ કરવાનું છે, તો આપણે આવી પહોંચ્યા છીએ. તો આપણે આજથી હવે કામ ચાલુ.
તો મિત્રો ચાલો આપણે હવે કામ ચાલુ કરી દઈએ. તો મિત્રો સર્વપ્રથમ તો મિત્રો આપણે કલર લાવીએ છીએ તેને આપણે બનાવી દઈએ ને પછી આગળ કામ લઈશું. તો મિત્રો નવા હોય તો આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જો ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી લેજો, અને આપણું ઇન્સ્ટાગ્રામ આઈડી છે ચોવીસ યુટ્યુબર, તેને પણ મિત્રો ફોલો કરી લેજો. તો મિત્રો વિડીયોમાં કોમેન્ટ અવશ્ય કરજો જય શક્તિમાં લખીને, અને એક લાઇક કરી દેજો. તો આપણે મિત્રો કલર બનાવવાની શરૂઆત કરી દીધી છે. કલર બનાવી પછી આપણે આગળ કામ ચાલુ કરીએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે કામ ચાલુ કરી દીધું છે. તો મિત્રો આપ મારા વિડીયો ક્યાં ક્યાંથી જોવો છો તો કોમેન્ટમાં મિત્રો અવશ્ય જણાવશો. અને મિત્રો આ મંદિર ઝીંઝુવાડાના રણમાં આવેલું મંદિર છે, તે પણ આપણે પહેલાં પણ વાત કરેલી. તો તમે મિત્રો જોઈ શકો છો કે કામ પૂર્ણ થવા આવ્યું છે. આપણે તો થોડું ઘણું ઉપર કુંભટનું કામ બાકી છે તે કરી લઈશું. તો મિત્રો વિડીયોને કન્ટિન્યુ વોચ કરજો. કુંભટનો આપણે કલર છે તેને બનાવી લઈએ. તો મિત્રો વિડીયોને લાઈક અવશ્ય કરશો. તો તમે જોવો છો મિત્રો સંપૂર્ણ કામ આપણે થઈ ગયું છે. આજના વિડીયોમાં આટલું.